નખત્રાણા મોમાયમાં દશામાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં મોમાયમાં દશામાનો દસ દિવસના વ્રતમાં નખત્રાણા ધર્મ ટેકરી ઉપર મોમાયમાં દશામાના મંદિરે મોમાય મિત્ર મંડળ તેમજ મહિલા મંડળ દ્વારા છેલ્લા ઓગણીસ વર્ષથી મોમાઈમાં દશામાના દસ દિવસના વ્રતમાં ભવ્ય મહાઆરતીનું યોજાઈ રહી છે, જેમાં નખત્રાણાના આજુબાજુના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં આવીને ભાવિ ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Pankaj Kabira, Nakhatrana.
છે. હું નખત્રાણાની છું. આ નખત્રાણા દશામા મંદિર છેલ્લા અગાઉથી કેટલા વર્ષોથી અહીંયા ઉજવણી કરવામાં આવે છે. અહીંયા નવરાત્રિની આઠમ તથા દશામાના દસ દિવસની ઉજવણીમાં આઠમના દિવસે અહીંયા કને મહા મહાપૂજન અને તેનો હવન કરવામાં આવે છે. તેમાં નખત્રાણાના તમામ ભાવિકો અહીંયા ઉત્સાહ અને આનંદથી તેનો લાભ લેવા આવે છે તથા અહીંયાના અહીંયાની મહા મહિલાઓનો યુગ મહિલાઓ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને અહીંયા કને દર વર્ષે આવો ખૂબ જ વિશાળ આયોજન કરવામાં આવે છે. તેમાં દરેક નખત્રાણાના ભાવિકોને ખૂબ આનંદથી આ ઉત્સાહને માણે છે. Thank you.
Kusumben Rajeshbhai Joshi. એમાં એવું છે કે જે આ દસ દિવસ જે થયું છે એવું અગાઉથી પણ આવું ને આવું થતું આવે છે અને વાર્ષિક જે દિવસો આવે છે માતાજીના, ખેતરપાળ દાદાના, એ બધા અહીં ભાઈઓના સાથ સહકાર સાથે ઉજવવામાં આવે છે. અને અત્યારે જે છે એ અમારી મોમાઈ મહિલા મંડળ સમિતિની રચના પણ આ વર્ષથી કરવામાં આવી છે. એમાં પણ અમે પચીસ સભ્યો છીએ અને બહુ સારી રીતે આનંદ આવે છે એવું થાય છે. અને બહેનો જે દર્શન કરવા માટે આવે છે એમના માટે ફળાહાર, ચાય પાણીની એ પણ બધી વ્યવસ્થા કરવામાં આવે છે. સાંજે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે અને દિવસા દિવસ સારું થાય એવું અમે બધા સાથે રહી અને પ્રયત્ન કરીએ છીએ.
મારો ભાઈ, મારું નામ નીતિનભાઈ સોની. અમે આ મોમાઈ મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ માતાજીનો પાટોત્સવ અષાઢી બીજના કરીએ છીએ, તેમ શ્રાવણ માસના દિવસે માતાજીના જે દશામાના દસ દિવસનો જે તહેવાર આવે તે વખતે અમે મહાઆરતી ઉજવીએ છીએ અને મહાઆરતીમાં હજારોની સંખ્યામાં એકત્ર નખત્રાણા હોય કે આજુબાજુના ગામડાના લોકો હોય ત્યાં કને આવીને દર્શનનો માતાજીનો લાભ લે છે. અને અમારા માતાજીના મોમાઈ માના મંદિરની અંદર ચૈત્ર મહિનાની આઠમના હવન હોય છે, નવરાત્રિના માતાજીના આઠમના હવન હોય છે, તેમજ અષાઢી બીજના દિવસે માતાજીનો પાટોત્સવ હોય. અને આ જે મહાઆરતી જે આપણે જે શ્રાવણ મહિનામાં જે દશામાના વ્રત વખતે રાખીએ છીએ તે વખતે એને હજારોની સંખ્યામાં ભીડ એકત્ર થાય છે અને અમે ધામધૂમથી ઉજવણી કરીએ છીએ. અત્યારે ઓગણીસમો પાટોત્સવ છે અમારો માતાજીનો અને અત્યારે પણ એને જે ઉજવણી થઈ છે તેમાં અમારો એને મોમાઈ મિત્ર મંડળ સતત સક્રિય હોય છે અને ગામજનોનો પણ સારો સહકાર મળે છે અમને.